મારે કમરની જે ગાદી ખરી ને, ત્યાં જગ્યા થવાથી એક પગ અપંગ થઈ ગયો હતો. દુખાવો બહુ થતો હતો, રાત દિવસ ચેન નહોતું પડતું, ના બેઠું રહેવાય ના સૂતું રહેવાય, ચેન જ નહોતું ચોવીસ કલાક.
અમે તો એવી તકલીફો જોયા હતા કે એમનો પગની એટલી બધી તકલીફ હતી ને કે આરોટતા હતા ને રોતા બી હતા.
મને કમરની તકલીફ હતી. પછી અમે અહીં જે હોસ્પિટલમાં આવ્યા, પછી સાહેબે મને ત્રણ ઇન્જેક્શન કમરમાં આપ્યા. એ પછી મને સો ટકા રિઝલ્ટ મળ્યું. આજે મારે હે ને લગભગ નવ એક વર્ષ ઇન્જેક્શન લીધે થયા. હું ચાલી શકું, કામ કરી શકું. હાલે અમારે ખેતી જ છે. સવારે ચા પાણી કરીને નવ એક વાગે ખેતરમાં જઈએ, આગા પાછા થઈએ, ઘાસ કાપીએ.
મારું નામ મલિક ઇલિયાસ મિયા હસન મિયા. આ મારા મોટા બાપુજી છે.
મારું નામ મલેક બાબુભાઈ નવરંગભાઈ. આ મારા કાકા થાય છે.
મારું નામ મલેક મહેમૂદભાઈ શમશેરભાઈ. મારી ઉંમર સાઠ વર્ષ. મારું મૂળ વતન ગામ જેઠલજના, હાલમાં ત્યાં જ રહું છું. મારે કમરની જે ગાદી ખરી ને, ત્યાં જગ્યા થવાથી એક પગ અપંગ થઈ ગયો હતો. દુખાવો બહુ થતો હતો, રાત દિવસ ચેન નહોતું પડતું, અપંગ જેવું જ હતું, ના બેઠું રહેવાય ના સૂતું રહેવાય, ચેન જ નહોતું ચોવીસ કલાક. એ પગમાં બે ચેન એટલી રહેતી હતી ને કે કોઈ હું કઈ જિંદગી દુનિયામાં છું એ જ મને ભાન નહોતું.
કામ કરતા હોય ખેતરમાં તો પગનો દુખાવો રહે, ઊંઘવામાં તકલીફ પડે, પછી ચાલી ના શકે, આવી બધી તકલીફો થતી હતી.
અમે તો એવી તકલીફો જોયા હતા કે એમનો પગની એટલી બધી તકલીફ હતી ને કે આરોટતા હતા ને રોતા બી હતા.
એમાં એવું હતું ને કે અમે ઘણા ડૉક્ટરો જોડે દવા લીધી. પછી અમારે એક મામા હતા ને, એમની સારવાર થઈ હતી, એટલે અમે અહીં આવ્યા એટલે સાહેબે કીધું કે તમારે કમરમાં ત્રણ ઇન્જેક્શન લેવું પડશે. મને કમરની તકલીફ હતી. પછી અમે અહીં જે હોસ્પિટલમાં આવ્યા, પછી સાહેબે મને ત્રણ ઇન્જેક્શન કમરમાં આપ્યા. એ પછી મને સો ટકા રિઝલ્ટ મળ્યું. ડર તો લાગ્યો હતો, પણ સાહેબ કે કંઈ જ નહીં થાય, જેવું આપણે એક ચાકણી મારીએ ને કહો તો કીડી મકોડી કરડે એવું લાગશે, એટલે કે અમે તો ગભરાતા હતા જ. મને તો બીજા દિવસે જ થોડો આરામ લાગ્યો હતો, પછી ધીરે ધીરે જેમ જેમ મેં આરામ કર્યો ને એમ મને સારું લાગ્યું. પછી બે ત્રણ વખત અહીંયા આવ્યા, પંદર દાડે, વીસ દાડે, બે એક મહિનો, લગભગ દોઢેક મહિનો અમે બતાવવા આવતા હતા. એટલે સાહેબ કે હવે કોઈ જરૂર નહીં, તમારે ફરીથી રિપોર્ટો કઢાયા એટલે કે તમારું ઓકે થઈ ગયું. જ્યારે મેં બે હજાર સોળમાં ઇન્જેક્શન લીધા પછી મને એવું લાગ્યું કે ખરેખર સાહેબનું રિઝલ્ટ સો ટકા કહેવાય. અને જ્યારે આજ મારા મોટા ભાઈને બતાવવા આવ્યો. મેં સાહેબને વાત કરી કે સાહેબ, તમે મેં તમારા હાથ નીચે સારવાર લીધી હ, જૂની ફાઇલ બતાવી, મને પૂછ્યું કે કોઈ તકલીફ? તો મેં સાહેબને કીધું, સાહેબ, મને સો ટકા રિઝલ્ટ મળ્યું. આજે મારે હે ને લગભગ નવ એક વર્ષ ઇન્જેક્શન લીધે થયા.
મારી નજરના સામે કાકાને સો ટકા રિઝલ્ટ બે હજાર સોળમાં લીધેલું અને આજે બે હજાર પચીસ ચાલે છે, એ પછી સમયમાં કોઈ પણ તકલીફ નથી દવા ઇન્જેક્શન લીધા પછી.
મારી નજરે પણ અમે તો જોઈએ જ છે કે બે હજાર સોળમાં દવા કરાવી હતી ને હાલ બે હજાર પચીસ ચાલે, હાલ એમને સારું જ છે.
હું ચાલી શકું, કામ કરી શકું. હાલે અમારે ખેતી જ છે. સવારે ચા પાણી કરીને નવ એક વાગે ખેતરમાં જઈએ, આગા પાછા થઈએ, ઘાસ કાપીએ અને બારેક વાગે પછી ઘેર આવીને જમીન પછી આરામ કરીએ.
જો મારા જેવા કાકા જેવાની એવી તકલીફ હોય અને જો બીજા કોઈ પેશન્ટો આપણા કને આવ્યો હોય સલાહ લેવા માટે, તેમને મેં કહ્યું તમે Ahmedabad ની અંદર એડમિટ છો રસ્તા પર આ હોસ્પિટલ હોસ્પિટલ છે ત્યાં તમે પહોંચી જાઓ તો સારવાર તમને સારી મળી જશે.
તો મારા મોટા બાપુજીને જે તકલીફ હતી, જે બીજા કોઈને કોઈ બી સર્વર હોય, તકલીફ એવી થઈ હોય તો હેલ્મેટ સર્કલ કે દવાખાનું છે એ ડૉક્ટર સારા છે.
આજ અમારા જે મોટા ભાઈને અમે લઈને આવ્યા તો સાહેબે જે એમઆરના બધા રિપોર્ટો કરે જોયા, એટલે સાહેબનું એવું કહેવું હોય કે તમારી જે મેટલને આ મેટલ સરખી નથી, એટલે અમને હે ને ઓપરેશનનો ઉપાય કરવો પડે. અમે જ્યારે દાખલ થયા અને અમને ઇન્જેક્શન આપ્યું ત્યારે સ્ટાફનો વ્યવહાર બહુ સરસ લાગતો હતો.
Doctor Hitesh Patel અને તેમના હોસ્પિટલનો સ્ટાફ અને તેમનું ખૂબ ખૂબ અને સારું લાગ્યું અમને.
મારું તો માનવું એવું કે કે જ્યારે મેં આ સાહેબનું ટ્રીટમેન્ટ લીધું ને મને જે સારું થયું એ બદલ હું એમનો ખૂબ ખૂબ અભિનંદન આપું.
અમે તો આજ પહેલી વાર આવ્યા, પણ હિતેશ પટેલ સાહેબને જોયા, એમનો સ્ટાફ જોયો, અમને બહુ સારું લાગ્યું.